બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. અમે ઓટલા પરિષદમાં બેઠા હતા અને એમાં ચર્ચા થઈ કે આ બિરબલ કોણ હતા? એટલે મેં કીધું, ભાઈ, ટૂંકમાં વાત કરું તો બિરબલ એક બ્રહ્મભટ્ટ બ્રાહ્મણ હતા. એનું નામ બલવીર હતું અને એ નાનપણથી જ ચતુર હતા, હાજર જવાબી, એટલા બધા પાવરફુલ, એટલા બધા હોશિયાર કે એને હામો માણસ મળે ને તો પણ કહી દે કે આ હું કામે જાય છે ને હું છે, એ આખી એવો માણસ. અને એ નાનપણથી જ પોતે બાળકોની હારે, એટલે કે નાના હતા, 10-12 વર્ષના ઉંમર, અને ત્યારે છોકરાઓની હારે રમતા હતા. અને ત્યાં એને ખબર પડી કે અકબરના દરબારની માલપા આજે એક બહુરૂપીનો તમાશો છે, એટલે પોતાને શાહી દરબારની માલપા જવાનું ઈચ્છા થઈ. એમાં અબ્દુલ રહીમ નામના જે દરબારી એ પોતે નવરત્નમાં પણ આવ્યો, અબ્દુલ ફઝલ. એટલે એ પોતાની ડોલીની માઇલ પર બેસીને જતા હતા અને આને ત્યાં જઈ અને એને કીધું, એટલે આ તો ઓલ્યો પુરુષ હતા, એણે કીધું કે તારે જોવું છે? કે હા. કે હાલ ડોલીમાં બેસી જા. અરે બેસી લીધો, ત્યાં ગયા અને બહુરૂપીએ અતિશય સારો ખેલ કર્યો, પણ એને કોઈ બધા વાહ વાહ કરે અને આને એમ થયું કોઈ એની પરીક્ષા લેતો નથી. એટલે પોતાના ખિસ્સાની માઇલપા જે કાંકરી પડી હતી એ કાંકરી લઈ અને પોતાની આંગળી ઉપર ચડાવી અને બહુરૂપીને જે એણે ખૂંટનો વેશ લીધો હતો એને મારી. એટલે પશુનો નિયમ એવો છે કે જે જગ્યાએ કાંઈ પણ અડે એ એટલી જગ્યામાં સાંભળી ફરકાવે. એટલે આને એમ થયું કોક આમાં માલમી બેઠો છે, એટલે એને સાંભળી ફરકાવી અને આને મોજ આવી. પણ આ તો ગરીબનો છોકરો, હવે એમાં એની પાસે શું હોય? પણ એક ફાટલ તૂટલ ટોપી પોતે પહેરી હતી, એ ટોપીનો એને ઘા કર્યો, ટોપી દાનમાં આપી. અને આ શાહી દરબારની મારી પાસે હાહાકાર થઈ ગયો કે આ મહારાજ કી પહેલાં, એટલે કે મહારાજ અકબરની પહેલાં કોઈથી દાન ન દેવાય. આ કોણે આપ્યું? મોજ ન અપાય, આ કોણે આપી? અને ત્યાં કીધું કે આ તો છોકરાએ. અને બહુરૂપી તરતો તરત પોતાનો ડ્રેસ બદલી અને તરત આવ્યો અને કીધું કે જહાંપનાહ, એણે મારી પરીક્ષા લીધી અને એની પરીક્ષામાં પાસ થયો, એટલે એણે ટોપી આપી છે, પણ એ હવે તમે 1,50,000 આપશો તો એ ટોપીને તોલે નહીં આવે.
મહારાજે પૂછ્યું કે આમાં કેવી રીતે આપી? એને બધી વાત કરી કે હું 50 સોનામોહર આપું છું આ છોકરાને. છોકરાને 50 સોનામોહર આપવાનું થયું. એના જે માણસો, જે ખજાનચી, એ માણસો લઈ ગયા. અને આ તો છોકરો એટલે એનો કોણ ભાવ પૂછે? બે ધોલ મારીને કાઢી મૂક્યો. અને લાંચિયા જે અમલદારો હતા એણે 50 સોનામોહર લઈ લીધી. ત્યાર પછી 5-7 વર્ષ ગયા. 5-7 વર્ષ ને એમાં એક દિવસ અબ્દુલ ફઝલ પોતે ને એવો શાહી દરબારનો નિયમ હતો કે જે અમુક રોજ જુદા જુદા વારા પાનના બીડા લાવવાના. આમાં આજ અબ્દુલ ફઝલ પાનના બીડા લઈ જવાના છે. એણે તંબોળીની દુકાને આવી અને 100 પાનના બીડાનો ઓર્ડર આપ્યો. આ તંબોળી છે તે એ પાન બનાવે છે, પણ પોતાની કોઈ યાર સામે આવીને ઊભી રહી ગઈ. એટલે એની સામું ધ્યાન છે ને પાનના બીડા બનાવે છે. એમાં કોઈની માઇલપા સૂનો વધુ જાય છે, કોઈમાં હોપારી વધુ જાય છે, એમ ધમધડા વગરના પાન બનાવે છે. અને આ ત્યારે બલવીર ત્યાં ઊભો ઊભો જોવે છે અને એને એમ થયું કે આ અબ્દુલ ફઝલ જો આગળ જાહે, કારણ કે આ તો વિચારશીલ માણસ હતો. એટલે એણે નક્કી કરી લીધું. તરતો તરત બાજુના ઘેરેથી જઈ અડધો શેર ઘી લઈ આવ્યો અને આવીને અબ્દુલ ફઝલની સામે ઊભો રહ્યો. આ પાનના બીડા લઈને હાલતા થયા અને એ સામે ઊભો રહ્યો અને કીધું, "આપ પહેચાનતે હો?" કે ના, મેં તો ભૂલ ગયા હું. એટલે એણે આખી વાત કરી બહુરૂપી માયલે કે તુમ તો જવાન હો ગયે, ક્યા કુછ કામ હૈ? કે આ ઘી પી જાઓ. અરે પણ મને ઘી પાવાનું કારણ શું? કે એ બા વસી વાત, તમે આ ઘી પી જાઓ. અને પોતાને ઘી પાઈ દીધું. ઘી પી અને પોતે કચેરીમાં ગયા અને પાનના બીડા બધાને આપ્યા અને અકબરે જેમ પાનનું બીડું મોઢામાં નાખ્યું અને નકરો સૂનો મોઢામાં આવ્યો, મોઢું ફાટી ગયું, હવે તો મોઢાની માઇલ પર ઝાળ ઉપડી ગઈ. થૂ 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 થૂકદાનીની માઇલ પર થૂકી નાખ્યું. એ પાન કોણ લાયા? કે અબ્દુલ ફઝલ. કે ઇસકો 1 કિલો ગળી સૂનો પીવડાવી ગયો. હવે ગળી સૂનો 1 કિલો પાવી ગયો. અબ્દુલ ફઝલને પાઈ દીધો, એના ઘેરે મૂકી આવ્યા. પણ જે ઘી એના પેટમાં ગયેલું એને સૂનાને ક્યાંય ટકવા દીધો નહીં, એટલે ઘી સૂના સહિત બહાર આવ્યું અને પોતે બચી ગયા. આ બિરબલ જે બલવીર જે છે એ ખબર કાઢવા ગયો કે આપકી ખૈરિયત કેસી, તબિયત કેસી હૈ?
કે ખુદાની મહેરબાની અને તારી કરામતથી જીવતો રહી ગયો. અકબરે તપાસ કરવા મોકલ્યો માણસને, તો માણસે તેને કીધું કે તો સલામત છે. કે કેવી રીતે બસે? કારણ કે એનો એક માનીતો માણસ, આ તો ક્રોધમાં એણે તો નિર્ણય લીધેલો. એટલે એ પોતે તપાસ કરવા અકબર આવે છે કે ભાઈ, આપ કેવી રીતે જીવ્યા? એટલે એણે કીધું કે આ છોકરાની કરામત અને ખુદાની મહેરબાની. કે કઈ કરામત કરી? એટલે એણે બધી વાત કરી કે હું આને 100 સોના મોહર આપું છું. એટલે કીધું કે મારે તમારી હોના મોહર નથી જોતી. કેમ કે એક વખત તમે 50 દીધી હતી, બે ઝાપટ પડી હતી, આ 100 દ્યો તો ચાર ઝાપટ પડશે. એટલે લાંચિયા જે નોકરો હતા એને રદ કર્યા અને આને પોતાને કચેરીની માઇલપા આવવાનું નિમંત્રણ આપ્યું. પણ આ જેમ કચેરીમાં ગયો અને એવી રીતની વાતો કરે એટલું બધું, એટલે અકબર એની ઉપર ખુશ થઈ ગયા. એણે બલવીરમાંથી બિરબલ બનાવ્યો. અને પછી તો બાદલ ત્યાં બીજલી એવું થઈ ગયું, અકબર હોય ને બિરબલ હોય જ, એકાબીજા વગર રહી શકે નહીં. અને એવા એવા પ્રશ્નો પૂછે અકબર અને આ એવા એવા ફિટ બેસતા જવાબ આપે. એક ફેરું પૂછ્યું કે આપણા નગરની માલિપા કાગડા કેટલા? કે 530. કે ભાઈ, એ કદાચ ને ગણાવ્યા હોય તો? તો કે એ 530 જ થાય. તો કે નહીં ને વધઘટ થાય તો? તો કે ઘટે જ માનજો ગામ ગયા હતા અને વધે જ સમજજો કે મહેમાન આવ્યા છે. એટલે આવા આવા જવાબો આપે. પણ જે એનો એટલે હાળો, અકબરનો હાળો, ચાંદ બીબીનો ભાઈ, એ યુસુફ ખાનને આ ગમે નહીં. અને એને એમ થાય કે આ એણે મારું ચાંદ લઈ લીધું, મારું માન ઘટી ગયું છે, આને થકી મારું માન ઘટી ગયું છે. એટલે એ ખટપટ કરે. પછી તો ખટપટ એને હદ થઈ ગઈ અને અકબરને એમ થયું કે હવે આ બે તો હારે નહીં રહે, એટલે બિરબલને રજા આપી. પણ યુસુફ ખાનની ખટપટ એથી નહીં વધી ગઈ. ભાઈ, યુસુફ ખાનને પણ રજા દીધી. યુસુફ ખાન ખૈબરઘાટમાં વયો ગયો અને આ જે બિરબલ છે એ યાત્રા પ્રવાસ માટે નીકળી ગયો. ફરતા ફરતા આયા તો હવે અકબરને કોઈ હિસાબે દિવસ જાતો નથી, દિવસ જાય તો રાત જાતી નથી, બિરબલ વગરનું ક્યાંય ચેન પડતું નથી. હવે તો મોજ મુજરા પણ બંધ થઈ ગયા છે અને હવે એને બિરબલ ગોતવો છે. અને એ અરસામાં કોઈ આવીને કીધું કે ખૈબરઘાટની માઇલ પર યુસુફ ખાન તો સૈન ભેગું કરે છે. અને આ બધું ઈરાકમાંથી ઈરાકના મહારાજાએ એક ઘડો મોકલ્યો અને કીધું કે આની મારી પાસે અકલ ભરીને મોકલી દેજો, કારણ કે એને જાણવું હતું કે હિન્દુસ્તાનનો અટાણે બાદશાહ કેટલોક બુદ્ધિશાળી છે. હવે આ ઘડો આવ્યો, આને વિચાર કર્યો કે બિરબલ વગરનું કોણ આમાં? એટલે એણે દિલ્હીથી પંજાબની માઇલપા, રાવલપિંડીની માઇલપા જઈને પડાવ નાખ્યો અને એને ગુપ્ત માહિતી મળી હતી કે રાવલપિંડીની આજુબાજુના ગામડાની માઇલપા બિરબલ છે, પણ બિરબલને ગોતવો કેમ? એટલે એણે નિર્ણય કર્યો અને એણે કીધું કે મારા જે ત્રણ સવાલના જવાબ આપશે એને 1000 સોના મોહર મહારાજા તરફથી ઇનામ મળશે. ત્રણ સવાલ કે પછી કોણ આવે અને પહેલું કોણ જાય છે, આઘામાં આઘું કોણ અને નજીકમાં નજીક કોણ, અને અજવાળામાં હું નથી હુજતું. અને આ સવાલનો જવાબ દેવા તડકોય નહીં અને સાયોય નહીં એમ આવવાનું. આ રાવલપિંડીની બાજુના ગામની માલપા બિરબલ હતા, ત્યાં એને એમ થયું કે આ મને ગોતવા માટે જ આ છે. માટે એણે જે કુંભારની ત્યાં, પ્રજાપતિ કુંભારની ત્યાં જે હતા એ કુંભારને કીધું કે ભાઈ, મને તો લોભ લાલચ નથી, પણ જો તારે આ ઇનામ જોતું હોય તો એના પ્રશ્નના જવાબ હું તને શીખવું, તું જા. અને આ તો કુંભાર રાજી રાજી થઈ ગયો કે મહારાજ, તમે તો અસલ ત્યાગી છો, તમે પોથી માયલા રીંગણા નથી. અને સવાલના જવાબ શીખવા ગામડીઓ જાય છે, કારણ કે એને કીધું કે આ ભીંડીનો વાણનો ભરેલો ખાટલો એ માથે લઈને જઈએ. એટલે માથે લઈને જો અહીંયા રાવલપિંડીની માઇલપા માણસોને ગામડીઓ, અજાણ્યો ગામડીઓ ફેર્યો, એટલે એને રોકે છે. અને અકબરની જે તંબુ હતા, તંબુની માઇલપાથી નજર ગઈ. એણે કીધું કે એ ગામડિયાને અહીંયા આવવા દો. આવ્યો અને કહે છે કે હિન્દુસ્તાનના સમ્રાટ, આ હું જવાબ દેવા આવ્યો છું, તો પ્રશ્ન પૂછો. એટલે પૂછ્યું કે પછી કોણ આવે છે ને પહેલાં કોણ જાય છે? કે માણસના દાંત. કે શેટામાં શેટું કોણ અને નજીકમાં નજીક કોણ? કે માણસની નજર. કે અંજવાળામાં હું નથી હુજતું, અંધારું નથી હુજતું. અને જોઈ લો હિન્દુસ્તાનના બાદશાહ, આ હું તડકે નથી આવ્યો અને સાંયે નથી આવ્યો.
એટલે એણે અબ્દુલ ફઝલને કીધું અકબરે કે આ જે ગામડીઓ છે એની ઘીરે જ બિરબલ હોવો જોઈએ, માટે તમે જાઓ અને માન સહિત લઈ આવો. અને ગયા, માન સહિત લઈ આવ્યા. પણ બિરબલ જેમ આવ્યો અને પોણા હિન્દુસ્તાનનો સમ્રાટ એકદમ ઊભો થઈ ગયો, બથમાં લઈને મળ્યો અને એકાબીજા મળ્યા. અને એમાં પછી કીધું કે ભાઈ, આ ઘડો આવ્યો છે ઈરાકથી, આની મારી પાસે બુદ્ધિ ભરીને મોકલવી છે. બિરબલ કે કાંઈ વાંધો નહીં મહારાજ, આપણે ભરીને મોકલી દઈએ. એટલે જે કુંભારની ત્યાં એ ઉતર્યા હતા એના વાડાની માઇલપા ગોળ તુંબડાનો વેલો હતો. એણે જઈ અને તુંબડાનું ડીટિયું ઘડાની માઇલ પર મૂકી દીધું અને વી આવ્યા. 15 દિવસે એ તુંબડું મોટું થયું એટલે ઘડાની માઇલપા આખા ઘડા જેવડું થઈ ગયું. એટલે ઉપરથી ડીટિયું કાપી લીધું અને ઈરાક મોકલી દીધું કે ભાઈ, આની માઇલપા બુદ્ધિ ભરી છે, ઘડાને આશ ન આવે એમ કાઢી લેજો. ઈરાનના બાદશાહને થયું કે અટાણે હિન્દુસ્તાનનો બાદશાહ તો બહુ બુદ્ધિશાળી છે, સડાઈ કરાય એમ નથી. અને આ બધું એક ગુપ્તચર લોહી લુહાણ હાલતમાં આવ્યો. આવીને કહે છે કે યુસુફ ખાનને 3000નું સૈન્ય લઈ અને સડાઈ કર્યું છે. અકબરે કીધું કે એની સામે કોણ જાય? બધાએ એક પછી એક બધાએ કહેવા માંડ્યા કે હું જાઉં, હું જાઉં, હું જાઉં થવા માંડ્યું. અને તઈ બિરબલે કીધું કે મહારાજ, મારે એની હારે દુશ્મની છે, માટે મને જ આવવા દ્યો. બધાના નામની ચીઠીઓ નાખી, એની માઇલપા બિરબલના નામની નીકળી. બિરબલે ચડાઈ કરી અને એની માઇલપા યુસુફ ખાનને હાર થઈ. હાર થઈ, યુસુફ ખાન ભાગ્યો અને અહીંયા અકબરને ખબર પડી કે એ બિરબલની જીત થઈ. પણ બિરબલ કે હું દુશ્મનને માર્યા વગર જવા ન દઉં. અને બધા માણસોએ કીધું કે ભાઈ, હવે આપણી જીત થઈ છે, પાછા બોલીએ કે ના, યુસુફ ખાનને મારી નાખવો છે. એટલે યુસુફ ખાનને મારવા માટે ગયા અને એક હાંકડા રસ્તાની માઇલપા બે એક ડુંગરા આવી ગયા. ત્યાંના સૈનિકો બધા જાણ ભેદું હતા અને એ લડાઈની માઇલપા યુસુફ ખાનને બિરબલે મારી નાખ્યો, પણ એના માણસોએ બિરબલને પણ મારી નાખ્યો. આ વાત તો ઘણી લાંબી છે, પણ આજ મારે એટલી જ બિરબલની વાત કરવી હતી. જય હિન્દ.